Hello everyone, હું Kinjal Jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું બધાની ઓલ ટાઈમ ફેવરેટ પાણીપુરી. અને પાણીપુરીનું પાણી થોડું અલગ બનાવવાની છું. જેમ કે બધા અલગ અલગ રીતે તો બનાવતા જ હોય છે, કેમ કે પાણીપુરી બધાની ફેવરેટ છે અને બધાના ઘરે પાણી થોડું અલગ અલગ બનતું હોય છે. તો પાણીપુરીની શરૂઆત કરીશું. તો તેના માટે બટેટાનો મસાલો બનાવવા માટે લાલ મરચું છે ને તેને પાણી નાખીને પલાળી દેવાનું છે. લાલ મરચું થોડું પાણી નાખીને પલાળી દઈશું. લાલ મરચું પલાળીને સાઈડ પર રાખી દઈશું. હવે પાણીપુરીના મસાલામાં નાખવા માટે જીરું છે જેને શેકવાનું છે, તો જીરું શેકી લઈશું. શેકેલા જીરાનો સ્વાદ ચાટ હોય કે પાણીપુરી હોય બહુ જ સરસ લાગે. તો જીરું થોડી વાર માટે શેકી લઈશું અને જીરુંને શેકાતા વાર નથી લાગતી હોતી. જોડાયા છે તેને પ્લીઝ મને કોમેન્ટ કરો કોણ કોણ જોડાણું છે. ઉત્કર્ષ હાય.
થોડા જીરું થોડું શેકાઈને પછી તેમાં મરી નાખીશું. થોડા મરી છે. नहीं, आलू जीरा नहीं बना रही हूँ मैं पानी पूरी बना रही हूँ और पानी पूरी का पानी बनाने की तैयारी चल रही है। આજને ઓમ્બોય, मैं पानी पूरी बना रही हूँ। જીરું શેકાઈ ગયું છે, હવે તેને સાઈડ પર લઈ લઈશું અને થોડું ઠંડુ થાય ને ત્યાં સુધી રાખીશું. ગેસ કરી દઈશું બંધ. જીરું અને મરી શેકાઈ ગયા છે. મેકિંગ પાણીપુરી. मैं गुजरात भावनगर से हूँ। ये हो गया। હવે પાણી બનાવવા માટે કોથમીર, મિન્ટ લીવ્સ, ફુદીનો. જેટલો વધારે ફુદીનો ને કોથમીર હોય ને તેટલું સારું લાગે પાણી. હવે મેં લીલા મરચાં લીધા છે જે મોળા છે અને લાલ મરચાં લીધા છે જે તીખા છે. ત્યારબાદ મીઠા લીમડાના પાન છે અને થોડું આદું લીધું છે. હવે લીંબુનો રસ એડ કરીશ. લીંબુ, જેટલું ખટાશ જેટલી તમને જોઈતી હોય ને એટલું લીંબુ. હું આની અંદર આંબલીનું પાણી પણ નાખવાની છું અને થોડો આમચૂર પાવડર પણ નાખવાની છું, એટલે મેં એક લીંબુ લીધું છે. ત્યારબાદ તેમાં થોડું આંબલીનું પાણી, સંચળ પાવડર છે. ओ, आप भावनगर में काम करते थे। સંચળ પાવડર, થોડો આમચૂર પાવડર છે જે ઘરે બનાવેલો છે.
સ્વાદ પ્રમાણે મીઠું, સંચળ પાવડર છે એટલે મીઠું થોડું ઓછું જ નાખીશ. ત્યારબાદ જે આ જીરું ને મરી જે શેક્યા છે ને તેને ખાંડી લેવાના છે. ખાંડીશ. થોડા અધકચરા ખંડાઈને તેવા જ ખાંડીશ, કેમ કે પછી પીસવાના છે અને શેકેલું છે એટલે ફટાફટ ખંડાઈ જશે. ત્યારબાદ તેમાં નાખીશ થોડી એવી ખાંડ. હવે આને ક્રશ કરવાનું છે થોડું પાણી નાખીને. થોડું પાણી, I hope કે તમને દેખાય છે. ક્રશ કરી લઈએ. થોડી વાર માટે માઇક બંધ કરું છું, મિક્સર ઓન કરું છું એટલે. ફોન નીચે પડી ગયો હતો. પાણી તૈયાર છે, હવે ગાળી લેવાનું છે. પાણી ગાળી લઈશું અને જે ગાળણમાં ઉપર રહે ને તે બટેટાના મસાલામાં વાપરવાનું છે.
થોડું પાણી એડ કરીશ. ગાળ્યા વગર પણ વાપરી શકો છો, પણ બટેટાના મસાલામાં ગાળણ નાખીએ ને તો સ્વાદ વધારે સારો લાગે. માં લસણ પણ નાખતા હોય છે ઘણા, લસણવાળું પાણી બનાવવા માટે. जी हाँ, हमारे यहाँ पे मार्केटिंग यार्ड है ना, वहाँ पे सब्जी बहुत अच्छी मिलती है, फ्रेश मिलती है। कई बार क्या होता है, मार्केटिंग यार्ड में जो किसान भाई है ना, वो भी आते हैं और वहाँ से अच्छे दामों में और ताज़ी ताज़ी सब्जियाँ भी मिलती है। પાણી થોડું એડ કરવાનું છે. તો આ તીખું પાણી તૈયાર છે. આ આંબલીનું પાણી છે ને, તે આંબલી, ગોળ અને મીઠું નાખીને બનાવ્યું છે. હવે બટેટાનો મસાલો. મેશ કરી લઈશું બટેટા.
તમે કઈ રીતે પાણી બનાવો છો, જે પણ લાઈવ છે તે મને કોમેન્ટમાં જણાવે. જે આ ગાળ્યા પછીનો ઉપરનો જે કૂચો રહી ગયો હતો ને તે છે. મેં ફરાળી પાણીપુરી પણ બનાવી છે શ્રાવણ મહિનામાં. જો તમને જોવી હોય તો મારી ચેનલ વિઝિટ કરો, તેમાં તમને મળશે જોવા માટે. હવે તેમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, મરચું, જે લાલ મરચું પાણીમાં પલાળ્યું હતું તે મિક્સ કરીશું. થોડું મિક્સ કરીશું અને આ એક્સ્ટ્રા રાખીશું. બધા પોતપોતાની ચોઈસ પ્રમાણે તીખું કરી શકે. બટેટાનો મસાલો તૈયાર, પાણી તૈયાર. હવે પૂરી તૈયાર કરીશું. એકમાં લઈશું આંબલીવાળું ગળ્યું પાણી, તીખું પાણી, પૂરી. સોરી બટ મગ રહી ગયા. ચણા છે બાફેલા, મગ છે બાફેલા.
મારી પાણીપુરી ખાવાની સ્ટાઇલ થોડી અલગ છે. હું પાણી પૂરીમાં નથી એડ કરતી, હું પીવું છું. તમે લોકો કેવી રીતે ખાઓ છો? મને પાણી પૂરીમાં નાખીને નથી ફાવતું ખાવતા, તો હું પાણી પીવું છું. પૂરી ભરાઈ ગઈ છે. Thank you હાર્દિનીજી ફોર જોઈનિંગ. હેલો. પાણી અને પૂરી મને આમ નહીં ફાવે, મને બંને મિક્સ કરીને ફાવશે. સો આઈ એમ ટ્રાઈંગ બંને પાણી મિક્સ કરવાના. મારી સ્ટાઇલમાં પાણીપુરી. શ્યોર હાર્દિનીજી, તમને પણ મોકલાવું છું. તમે પણ કઈ રીતે ખાઓ છો? મારી જેમ કે તમે પૂરીમાં પાણી નાખીને ખાઓ છો? તૈયાર. ગ્રીન તીખું પાણી અને ગળ્યું પાણી તૈયાર છે પાણીપુરી. મારી રેસીપી તમને કેવી લાગી તે મને જરૂરથી કહેજો. પૂરીમાં પાણી નાખો છો, બધા એમ જ ખાય છે, પણ હું થોડી અલગ ખાઉં છું. આજનું લાઈવ અહીંયા જ પૂરું કરું છું. ફરીથી મળીશું નેક્સ્ટ રેસીપીમાં. ઓ thank you. અને તમને જો ફરાળી પાણીપુરી બનાવવી હોય ને અગિયારસ છે કે કોઈ ઉપવાસ હોય ત્યારે, તો મારી ચેનલ વિઝિટ કરો. તેમાં મેં ફરાળી પાણીપુરી અપલોડ કરેલો છે વિડીયો, તો ચોક્કસથી જુઓ. તો ફરીથી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.